હેલો મિત્રો, આજે પણ dadi એક મસ્ત varta કહેવાના છે અને વાર્તાનું નામ છે બ્રાહ્મણ અને વાઘની મિત્રતા. તો કયો varta?
એક બ્રાહ્મણ હતો,
હમ
ભીખ માગવા જતો હતો, લાવતો ખાસું, પણ ઘરમાં પહે એટલે એનો નસીબ એવો હતો તે હવાશેર જ થઈ જાય. હવાશેરિયો બ્રાહ્મણ કહેવાતો. એટલે કંટાળ્યો, છોકરોને ખાવા ના પોકવા માંડ્યું. એટલે કે લાય તાણ હવે જઈને વગડામાં મરી જાઉં. એમ કરીને હેડ્યો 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 જાય છે તો એક જંગલ આવ્યું. જંગલમાં જોયું એટલે એક વાઘનો પગ જોયો. વાઘનો પગ જોયો એટલે કે તાણે વાઘ આવશે તો મને મારી નાખશે.
હમ
ત્યાં લાય કે માનો પગ દબાઈને બેહું એટલે મને વાઘ મારે નહીં. તે પગ દબાઈને બેઠો. હવે વાઘ આવ્યો કે ભાઈ તમે મને શીથી મારી શકશો, હું તો મારા ધણીનો પગ દબાઈને બેઠો છું. એટલે કે કોનો પગ છે, મને જોવા તો દે. કે ના, પણ તમે મને મારો તો. કે નહીં મારું, કે તું મને બતાય. એટલે ઊભો થયો એટલે વાઘનો પગ હતો. કે આ તો લ્યા મારો પગ છે. તો કે તમે મારા મિત્ર. કે સારું હેડ આપણે બે મિત્ર, કે એ હેડ મારા હંગાથી. પછી એને બોળમાં લઈ જાઓ. બોળમાં લઈ જઈને તે લોકોનો મારેલો ઘરેણો બરેણો પડ્યો હશે તે એ બમણને આલ્યો, લે કે વટાઈ વટાઈને ખાજો. એવી રીતે બે ચાર પાંચ દાડે ચાર પાંચ દાડે બ્રાહ્મણ પેલા વાઘના ફાયે જાય. એમ કરતાં કરતાં સોડીનો લગ્ન આવ્યો. સોડીનો લગ્ન આવ્યો કે કે તમને નોતરું છે કે મારી સોડીના લગ્નમાં તમે આવજો. કે ભાઈ હું નહીં આવું, કે લોકો બી હોય. કે ના, પણ આવ્યા વિના તમે ના રહેશો, કે તમે મારા મિત્ર હો, ખરા મિત્ર બન્યા હો તો કે આવવું પડશે તમારે.
હમ
સારું કે એક ઘર સારું ખાલી કરી અને એક ઘર ચોખ્ખું કરીને રાખજે, તે હું એકણ બેસે. કે સારું. જોન આવી, છોડીને પરણાવી, વાઘ આવ્યો, વાઘને બેહાડ્યો. પછી બધો ખાધું પીધું અને થોડી વારમાં વાઘ પેલા ઘરમાંથી બહાર નીકળ્યો અને તાળું જો એટલે પેલી પેલો બ્રાહ્મણ બોલ્યો કે તમે કોઈ બિહાહો ને બિહાહો ને, કે એ તો મારો પાળેલો કૂતરો છે.
એટલે પેલા વાઘને રીત તો ચડક,
હમ વાઘનો. હા, વાઘનો કૂતરો કીધું એટલે.
વાઘને રીત ચડી કે ભાઈ લે આ કોળી, આ કોળી લઈને મારે મેલ કે મારા માથામાં. એ કે ના, કે મેલવી પડશે. મેલી મેલી એટલે વાઘ તો પછી હેડ્યો હેડ્યો એટલે આ તો થોડી વાર ખાસા દાડા થયા, મહિનો બે મહિના, એટલે પાછું વાભર્યું વાઘનું ઘર. વાઘના પાસે જા જાય એટલે વાઘે કીધું કે આય, કે હા, કે જોજે મારા કપાળમાં આ ઘા છે કે કે ના ઘા તો છે નહીં, ઘા તો રૂઝાઈ ગયો હ, ઘા રૂઝાઈ ગયો પણ શકન રૂઝાય?
હમ.
તે મને એ વખતે એટલા બધા માણસો વચ્ચે મને પાડેલો કૂતરો કીધો, તે મારો મિત્ર કીધો હોત કે મારો ભાઈબંધ છે એમ કીધો હોત તો એ કે મને કશું ના થોત, પણ તે મને પાડેલો કૂતરો ચમ કીધો? હા, એટલે પેલા ભાઈને મારી નાખ્યો,
સાચી વાત. બોમણને મારી નાખ્યો.
બોમણને મારી નાખ્યો.
વાઘનો કૂતરો ના જ કહેવાય ને પણ.
ના જ કહેવાય ને કૂતરો.
એટલી મિત્રતા હતી તો એ વાઘનો કૂતરો કીધો.
અને ચેટલું આલ્યું એને તો વાઘે તો ચેટલું આલ્યું, એનું આખું ઘર સંભાળ્યું.
વાર્તા પૂરી?
હવે પૂરી.
હા.
મારી વાત મોટી.
તો ગાઈઝ, જેને જેને દાદીની આ વાર્તા ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો અને આગળ શેર કરજો, અને આવી જ દાદીની નવી નવી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને thank you so much video જોવા માટે.